ઉતરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે મોડાસાની બજારોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. માલપુર રોડ, મેઘરજ રોડ પર પતંગ અને દોરીના સ્ટોલ પર ઘરાકી જોવા મળતા ગત વર્ષ કરતા આ વર્ષે 20થી 25%નો ભાવ વધારો જોવા મળ્યો છે. પણ પતંગ રસિકો ઉત્તરાયણની મોજ માણવા મોંઘવારીને પણ ભૂલીને ખરીદી કરી રહ્યા છે. ઘરાકી વધતા વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
આ વખતે ઉત્તરાયણના તહેવાર નિમિત્તે અમે અહીંયા દોરી પીવડાવવા અને પતંગની ખરીદી કરવા આવ્યા છીએ. ગઈ સાલ દોરીનો જે ભાવ હતો 25,000 વારનો, જે 500 રૂપિયાથી 450માં મળતી હતી, આ વખતે જે 650, 750માં મળે છે. અને એ પણ અમે પીવડાવવાનો ભાવ પણ આ વખતે વધી ગયો છે. અને છેલ્લા સમયે આજે એવું દેખાય છે રવિવારે કે ઉત્તરાયણની ઘરાકી ચાલુ થઈ. અત્યાર સુધી તો બજારમાં બહુ મંદી હતી, પણ કદાચ ભાવ વધારાના લીધે એટલી બધી ઘરાકી રહેશે નહીં એવું લાગી રહ્યું છે.
હું છેલ્લા માલપુર રોડ ઉપર 14 વર્ષથી દોરી પતંગનો હર સાલ ધંધો કરી રહ્યો છું. હવે આ વખત દોરી પતંગમાં 20થી 25% ભાવનો વધારો રહી છે, એટલે પતંગ રસિકો તો પોતાનો ઉત્સાહ દર સાલની જેમ લઈ જ જાય છે પતંગો. દોરીમાં બી મારી જોડે અલગ અલગ નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે. પતંગમાં બી એ રીતના જ નવી વેરાયટી ઉપલબ્ધ છે. આ વખતે પંજાબી પતંગ, ખંભાતી, નડિયાદી પતંગ મારા સ્ટોલ ઉપર ઉપલબ્ધ છે. એની ઘરાકી ફૂલ છે. દોરીમાં બી નવી આવી છે, પ્લેટિનમ, એકે 56, વિવિધ વેરાયટી, એચપી, એચપી ગોલ્ડ, બધી વેરાયટી ઉપલબ્ધ છે મારા સ્ટોલ ઉપર.